બધાને હર હર મહાદેવ, જય માતાજી. સ્વાગત છે આજના એક નવા જ બ્લોકમાં. ને આજે તો જો અમે ખેતર આવી ગયા છે ને ખેતરમાં હાથિયું છે, એના ઢગલા કરી ને એક સાઈડમાં મૂકવાના છે ને એવું બધું કામ કરવાનું છે. આજે થાય એટલું કરીને પાછા ઘરે નીકળી જશું. જો આવું છે ખેતર.
તો ફેમિલી જો વાડીએ પોગી ગયા છે અને સેજલે છે ને ભાઈ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને અમે છે ને વાડીએ ફાઇનલી છે ને ત્રણ જણા આવેલા છે, હું, સેજુ ને ત્રીજો માણસ છે ને જો આ છે.
હર હર મહાદેવ બધાને. તો આજ તો હાથિયું કાઢવા આવ્યા ખેતરમાં. હું તો પહેલી વહેલી આવીશ ખેતરમાં, જોયું નહોતું ખેતર એટલે જોઈ લીધું.
હા, તો હાલો ફેમિલી, હવે છે ને સવાર સવારમાં ટાઢો પર છે ને ત્યાં કામ શરૂ છે ને કરી દઈએ, નકર તડકો થઈ જાય ને પછી મજાઈ છે નહીં. આમ પેલું વહેલું કામ છે એટલે જરા કેવરાય છે એવું બધું કંઈ ખાસ કામ નહીં, થોડીક જ છે હાંટિયું થોડીક હળગાવી દેવું. જો આવી બધી છે નાની નાની છે ને હળગાવી દેવું ને બાકી મોટી છે ને બધી વાડ બાજુ આમ ધક્કો મારી દેવું. તો હાલો ને જો ભાઈ આવા ઢગલા કરી કરી ને બહાર કાઢી રાખીએ. આ સેજલ અહીંયા હારે રાખી ને એટલું બધું છે ને ભાઈ જો આ સાફ થઈ ગયો આ બધું. આ થોડું ઘણું વધુ છે ને એ હળગાવવાનું છે, આવી રીતે ઢગલા કરતી જાય છે.
હા, તો આ ઢગલા કરીને પછી એક સાઈડ જગ્યા હોય ખાલી ત્યાં એક થપ્પો કરી દે, નેરાય નેરાય સુકાઈ જાય પછી લેવા થાહે. ખેતરે ખાલી થઈ જાય ને ખેડાઈ જાય, ખાલી કરી નાખીએ એટલે.
હમ હાલો તો જવા દો. આવી રીતે ભાઈ ઉપાડીને હેઠે નાખ્યાવાનો ઢગલો કરે, એક બાળો હોય તો કામ લાગે. હા, થોડું ઘણું રહ્યું છે, અડધાનું માથે થઈ ગયું, બાકી હળગાવવાનું થોડું ઘણું રહ્યું છે કાને. હા
હા, આપણે શું ભેગા કરીએ છે એવડા.
હમ આ બાજુ છે મોટા મોટા, આ બાજુ ઓલા પૂરા થઈ જાય. તો અત્યારે છે ને ભાઈ અગિયાર વાગી ગયા છે ને પાણી પીવા માટે ઘડીક બેસીએ, પાણી પૂરું થઈ ગયું છે ને અગિયાર વાગ્યા હવે થોડી વારમાં એટલું રહ્યું છે એટલું થઈ ગયું છે ને એટલું બધું હજી ભેગું કરવાનું બાકી છે થોડુંક. ને એક પોરો ખાઈ લઈએ, પાણી બાણી પી લઈએ.
હા, પાણી વાણી પી લીધું, બે બોટલ આવી લાયા હતા તે પૂરી થઈ ગઈ છે. અગિયાર વાગી ગયા. હવે થોડુંક એવું હારીને પછી વયા જાય ઘરે જમવા માટે. જમવાનું તો આપણે બાય આજ બનાવી નાખ્યું હોય કે તમે જાઓ વાડીમાં કામ કરો ને હું રસોઈ બનાવી નાખું. તો હવે આપણે જઈએ, થોડુંક કરી નીકળી જાય.
ને નેહાબેન છે ને ભાઈ ગુંદા પડવા ગયા હતા કા જરા
હા, જો
ફ્રેશ ફ્રેશ ગુંદા થોડાક પાડી આવ્યા. એ કદાચ સંભારો વહેલા પૂગી જાઉં અગિયાર વાગે ઘેરે તો બા કે સંભારો બનાવી દે તો ખાવાની મજા આવે ને એટલે. હા,
હા,
આવું કાલથી કે થાકી ગઈ?
નહીં, થાક થાક તો લાગ્યો જ નથી.
વાહ ભાઈ, ક્યાં ખાધા ને એટલે.
હા
ને અહીંયા બાજુમાં છે ને અહીંયાથી અડધો કિલોમીટર જેવો દરિયો થાય, ઠંડો પવન આવે ને એટલે મજા જ આવ્યા કરે, એટલે વધારે આવવાનું પસંદ કરીએ નહીં.
હા, અહીંયા તો ઠંડો પવન આવે છે અત્યારે, કઈ વાંધો નથી. કેટલા દિવસથી કઈ કર્યું નથી ખેતરનું, તોય પણ કાંઈ એવું નથી થતું કે નથી કરવું, મજા જ આવે કામ કરવાની.
તડકો છે ભાઈ ફૂલ, એટલે તડકા હારા પડે છે ને, પણ આ દરિયો છે ને એને લીધે આપણે બહુ મોટો ફાયદો છે નહીં ને.
હા
તો હાલો હવે છે ને આ થોડુંક કરી નાખીએ પછી ઘરે વહી જાય. પાણી પૂરું થઈ ગયું છે એટલે અગિયાર વાગે ને અગિયાર તો અગિયાર તો વાગી જાય, પંદર મિનિટ કામ કરી લઈએ, સવા અગિયાર થઈ જાય ને એટલે ઘરે પોગી જાય. ત્યાં રસોઈનું થઈ જાઉં ને નાહી ધોઈને ચાર થાઉં ને પછી બપોરે છે દુકાને બેઠવાનું. હા તો હાલો,
હા.
ખેતર ગયા થા ને ઘરે આવી જશે. હવે રોટલા બનાવવાના બાકી છે તો બનાવી નાખીએ ને હાથ પગ ધોઈ આવીએ.
તો ફેમિલી ફાઇનલી છે ને ભાઈ ઘરે પોગી જશ. સાડા અગિયાર જેવો સમય થઈ ગયો ને મારા મમ્મીએ છે ને અહીંયા શાક તો બનાવી નાખ્યું ખબર.
હા, ભીંડા બનાવી નાખ્યા.
હા તો જો ભાઈ ભીંડાનું શાક બનાવી નાખ્યું, મગ વઘારવાના છે ધાર્મિક હાટું આવી રીતથી.
હા.
હાલો તો હું છે ને હવે નાવા નાવાનું સવારનું બાકી હતું તો નાહી આવું. અત્યારે ભાઈ જો નાહી ધોઈને થઈ ગયા એકદમ રેડી ને બારી બારી ખોલી નાખી, પવન આવે સરસ મજાની પવન થાય, ઘડી પંખો શરૂ કરીને આરામ કરીએ ને ભાઈ ચા જમવાનવાળી બની જાય એટલે પછી જમી લઈએ, પછી ભાઈ દુકાને બેઠો જવાનું છે. અત્યારે છે ને ભાઈ ચાર જેવો સમય થઈ ગયો છે ને હવે પાછું વાડીએ નીકળી જવાનું છે, થોડી ખાંઠી ભેગી કરી આવીએ. ને જો એકદમ ચાર બાર થઈ ગયા, બૂટ બૂટ પહેરી ને ખેતીવાડીના કપડાં પહેરી લીધા અને પાણીની બોટલ ને બધું લઈ લીધું, તો નીકળી જાય ને એક કલાક કામ કરી આવીએ, સાડા પાંચ પાંચ વાગે વહી આવીશું, દોઢ બે કલાક કામ કરીને વહી આવીશું આગળ.
બપોરના વાડીએ આવી જશે ચાર વાગે. ચાર વાગ્યા પછી હવે થોડુંક કામ કર્યું, હાથીઓને એવું ભેગું કર્યું, ઢગલા કરીને હવે હરગાવી દેવું. જોતું એટલું લઈ લીધું ને હવે છ વાગી ગયા ને ઘરે જાય. રસોઈ પાણીનો ટાઈમ થઈ ગયો ને વાટ જોતા હોય કે હજી કેમ નહીં આવ્યા, એટલે પૂગી જાય, નકર મોડું થઈ જાય તો પાછા ફોન આવીએ પાછો. હાલો હવે ઘરે જાય.
તો ભાઈ છે ને અત્યારે ઘરે આવતા રહ્યા છે ને અત્યારે સમય છે ને ભાઈ સાડા છ થઈ ગયા છે. હાથું પગું ધોઈ અને આરામની જરૂર છે. હવે પહેલો વહેલો દિવસ છે ને એટલે ભાઈ થાક લાગ્યો છે, એટલે આરામ કરી લો ને પછી જમીને પછી દુકાને બેઠા જવાનું થાય, ત્યાં લગન કઈ ઉપાધિ નથી એટલે આરામ કરી લો. તો હાલો બાબાઈ, ફરી મળીશું નવા વિડીયો, ત્યાં સુધી બધાને બાબાઈ, જય માતાજી, હર હર મહાદેવ.